ત મુફ્તી અબ્દુલ રતનપુર તથા મુફ્તી અબ્દુલ અઝીઝ સાહેબ હિંમતનગર મુફ્તી ઇરફાન સાહેબ સાચોદર તથા મોહમ્મદ સરીફભાઈ અમદાવાદ તથા અબ્દુલ કાદિરભાઈ જોડિયાવાલા મુંબઈ ડોક્ટર એ મેમન ખુશ્બુ હોસ્પિટલ હિંમતનગર સબીરભાઈ દિયોદર હા ગુલામ હુસેનભાઈ લોખંડવાળા વડાલી સહિત મહેમાનો પધાર્યા હતા દરેક મહેમાનોનું ફૂલોથી દેશકાંઠા મેમન કાઉન્સિલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું જ્યારે તમામ મહેમાનો દ્વારા દુલા દુલ્હનોની મુબારકબાદી પાઠવી હતી આ પ્રસંગે છત્રીસ જોડા લગ્નના બંધનથી જોડાયા હતા જ્યારે આ પ્રસંગે સખી દાતાઓ દ્વારા અનેક ભેટ સોગાતો આપવામાં આવી હતી આ પ્રસંગે જમવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી જ્યારે પ્રોગ્રામને સફળ બનાવવા સમુનિકા કમિટી સાથે દેશ મેમન કાઉન્સિલના આગેવાનો સાથે યુથ સર્કલ સદસ્યોએ ભારે સહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો મોહસિન મેમન એસ કે ટુડે ન્યૂઝ વડાલી